વિદ્યુત રાસાયણિક કોષ, ગેલ્વેનિક કોષ કે ડેનિયલ કોષ, આ કોઈ પણ પ્રશ્ન પૂછાય તો એની અંદર આ સમાન થિયરી આવશે. જેની અંદર સૌથી પહેલા આપણે વાત કરીએ કે સિદ્ધાંત કયો લાગુ પડશે. તો બંને અહીંયા જુઓ તો કઈ કઈ ધાતુ છે? એક બાજુ કોપર ધાતુ છે અને બીજી બાજુ ઝીંક ધાતુ છે. હવે ઝીંક ધાતુના સળિયાને ZnSO4 માં અને કોપર ધાતુના સળિયાને CuSO4 ની અંદર ડુબાડવામાં આવે તો રાસાયણિક પ્રક્રિયા થાય ખરી? તમારું શું કહેવું છે? સમાન ધાતુ છે, એને એ જ ધાતુમાંથી બનાવેલું દ્રાવણ છે, તો કોઈ દિવસ પ્રક્રિયા થાય નહીં. બે ધાતુઓની સક્રિયતા અલગ અલગ હોય તો રાસાયણિક પ્રક્રિયા થાય, અને એટલા માટે એ બંને ધાતુ વચ્ચે પ્રક્રિયા થશે નહીં દ્રાવણમાં કોઈ પણ પ્રકારે. તો હવે આ પ્રક્રિયા કરાવી હોય તો શું કરવું પડે? તો એને વાહક તારથી જોડવું પડે. એટલા માટે અહીંયા વાહક તાર લગાવે. હવે જ્યારે આ પ્રક્રિયાની શરૂઆત થશે ત્યારે પ્રક્રિયાની શરૂઆત વધારે સક્રિય ધાતુ કરશે, અને આ બંનેમાં વધારે સક્રિય ધાતુ છે ઝીંક. એટલે કે ઝીંકની સક્રિયતા Zn ની સક્રિયતા વધારે છે, કોના કરતા? કોપર કરતા. તો સૌથી પહેલા એ પ્રક્રિયા કરવાની શરૂઆત કરશે. હવે એ કઈ બાજુ છે? તો કે એનોડ બાજુ. અને આપણે બેઝિક માહિતીમાં ભણ્યા હતા કે એનોડ ઉપર કઈ પ્રક્રિયા થાય? ઓક્સિડેશન. એનોડ ઉપર ઓલવેઝ કઈ પ્રક્રિયા થાય? ઓક્સિડેશન. તો અહીંયા શું થશે? તો કે સૌથી પહેલા ઝીંક ઓક્સિડેશનની શરૂઆત કરશે. હવે કોઈ પણ ઘટકની અંદર ઓક્સિડેશન થાય તો શું થાય? કોઈ પણ ઘટકનું ઓક્સિડેશન થાય તો ઓક્સિડેશનમાં એના ઇલેક્ટ્રોન મુક્ત થાય. શું થાય? ઇલેક્ટ્રોન. તો ઝીંક છે એ કઈ અવસ્થામાં હતું? સોલિડ અવસ્થામાં, ધાતુ સ્વરૂપે હતું. એની અંદરથી એના ઇલેક્ટ્રોનને દૂર કરો તો શું થાય? ઝીંકનું Zn +2 +2 electron, એટલે કે બે ઇલેક્ટ્રોન છૂટા પડી ગયા એમાંથી. આવી પ્રક્રિયાની શરૂઆત થઈ. એટલે કે આ ઝીંક હતો એના બે ઘટકો છૂટા પડી ગયા. કયા કયા? Zn +2, આમાંથી બે ઘટકો નીકળ્યા. કયા? એક છે Zn +2 અને બીજો ઘટક છે ઇલેક્ટ્રોન. હવે જે આ ઇલેક્ટ્રોન છે એ શું કરશે? તો કે અહીંથી વાહક તાર મારફતે આગળની તરફ ગતિ કરશે. તો પછી બાકીનો વધેલો ઝીંક શું કરશે? તો ઝીંક દ્રાવણમાં આવશે. હવે ધીરે ધીરે ઇલેક્ટ્રોન આ દિશામાં ગતિ કરશે અને ક્યાં પહોંચશે? તો કેથોડ પર જ્યાં કોપર છે ત્યાં પહોંચી જશે. પણ કોપર એવું કહે છે કે કોપર પાસે તો ઓલરેડી વ્યવસ્થિત રીતે ધાતુ છે, કોપરનું વિભાજન કરીએ તો બે ઘટકો નીકળે અંદરથી, Cu +2 +2 electron. મતલબ કે આ બે ઘટકો ભેગા થાય ત્યારે કોપર બને. અને ઓલરેડી કોપર છે, મતલબ બંને ઘટકો ઓલરેડી બેલેન્સમાં છે, તો એને તો કોઈ ઇલેક્ટ્રોનની જરૂર છે નહીં. એટલા માટે આ ઇલેક્ટ્રોન અંદર જઈ શકશે નહીં. તો હવે આવેલા ઇલેક્ટ્રોનનું શું કરવાનું? તો જે ઇલેક્ટ્રોન અંદર આવી ગયા છે એ ઇલેક્ટ્રોન અહીંથી આની ઉપર આવશે અને સપાટી ઉપર આ રીતે પથરાશે.
સપાટી ઉપર આવેલા ઇલેક્ટ્રોન શું કરશે? તો કે સપાટી ઉપર જે ઇલેક્ટ્રોન આયા છે એ શું કરશે? CuSO4 ના દ્રાવણમાંથી કોપર એ સ્વીકાર કરશે અને આમાંથી કોપર ખેંચાઈને ક્યાં જશે? Cu+2 ખેંચાઈને કઈ જગ્યાએ જશે? કેથોડ. કઈ જગ્યાએ? જ્યાં ઇલેક્ટ્રોન છે ત્યાં. અને ત્યાં જઈ અને કોપર ધાતુ બનશે. હવે આના વિશેની થિયરી આપણે કંઈક બોર્ડ ઉપર લખી હતી શનિવારે. એના પછી આપણે પ્રક્રિયા સમીકરણ હજુ નહોતું લખ્યું, ત્યાં સુધી હજુ આપણે પહોંચ્યા જ નહીં. તો આજે આપણે પ્રક્રિયા સમીકરણની ચર્ચા કરીએ કે આની અંદર કઈ પ્રક્રિયા થાય છે. બરાબર? પ્રક્રિયા સમીકરણ. પ્રક્રિયા સમીકરણમાં ઓલવેઝ પહેલા એનોડ લખવાનું, એના નીચે કેથોડ લખવાનું. તો એનોડમાં શું છે? એક એનોડ અને બીજું. ચાલો, એનોડ ઉપર કઈ પ્રક્રિયા થાય? હંમેશા ઓક્સિડેશન. અને કેથોડ ઉપર હંમેશા કઈ થાય? રિડક્શન. બરાબર? તો આની અંદર ઓક્સિડેશન કોનું થયું? ઝીંકનું, Zn નું. તો Zn નું ઓક્સિડેશન કઈ રીતે લખવાનું? Zn solid, it gives Zn plus 2 plus 2 electron. અને જે આયન હોય એના નીચે એક્વિયસ બતાવવાનું. બરાબર? એક્વિયસ એટલે જલીય કૃત છે એ. હવે આ પ્રક્રિયા થઈ તમારી ઓક્સિડેશન. કઈ પ્રક્રિયા છે આ? ઓક્સિડેશન. હવે નીચેની તરફ બીજી પ્રક્રિયા જોવી છે. તો અહીંયા કઈ પ્રક્રિયા છે? તો અહીંયા દ્રાવણમાં રહેલું Cu+2 ઉપરથી આવેલા ઇલેક્ટ્રોન સાથે જોડાય અને શું કરે? રિડક્શન. તો Cu+2 દ્રાવણમાંથી આવ્યું એટલે એક્વિયસ પ્લસ 2 ઇલેક્ટ્રોન. આ કયા ઇલેક્ટ્રોન છે? જે ઉત્પન્ન થતા એ જ ઇલેક્ટ્રોન છે. કોપર સોલિડ પ્લસ, બરાબર? અહીંયા સુધી થશે. હવે આની કુલ પ્રક્રિયાનો સરવાળો કરવો છે. કુલ પ્રક્રિયા. તો કુલ પ્રક્રિયા માટે શું કરવું પડે? સૌથી પહેલા પ્રક્રિયક બાજુ વાળું બધું પ્રક્રિયક બાજુ અને નિપજ વાળું બધું નિપજ બાજુ લખી દેવાનું. તો શું લખાશે? Zn solid plus copper plus 2 aqueous plus 2 electron, it gives Zn plus 2 plus 2 electron plus copper solid. હવે બંને બાજુ સમાન હોય એવું કયું છે? 2 ઇલેક્ટ્રોન, તો એને ઉડાડી દેવાનું. બરાબર? તો ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન ગયા, તો કુલ પ્રક્રિયામાં ખાલી ને ખાલી કેટલું વધશે? Zn plus Cu plus 2, it gives Zn plus 2 plus Cu. બરાબર? હવે આનું કોષ નિરૂપણ આપણે કરવું છે. શું કરવું છે? કોષ નિરૂપણ. મતલબ કે કોષને આપણે સીધો સંજ્ઞા સ્વરૂપે કઈ રીતે લખી શકીએ? તો ઓલવેઝ યાદ રાખવાનું, પહેલા એનોડ લખવું પડે, પછી ક્ષાર સેતુ બતાવવો પડે અને પછી કેથોડ લખવું પડે. એ કેથોડ ઉપર થતી પ્રક્રિયા પછી લખવાની. તો એના આધારે જઈએ તો એનોડ ઉપર કઈ પ્રક્રિયા થઈ? Zn માંથી Zn +2 બન્યું, તેને સંજ્ઞા સ્વરૂપે આ રીતે લખાય, Zn માંથી Zn +2, પછી ક્ષાર સેતુ એમના એમ, અને પછી કેથોડ ઉપર કઈ પ્રક્રિયા થઈ? Cu+2 માંથી Cu, તો Cu+2 oblique Cu. અહીંયા સોલિડ, અહીંયા એક્વિયસ હોય તો એક્વિયસ, અહીંયા એક્વિયસ હોય તો આયન એક્વિયસ ને અહીંયા સોલિડનો સોલિડ. તો આ રીતે તમે કોષનું નિરૂપણ લખી શકો, બરાબર? કોષ નિરૂપણ લખવા માટે તમારે ઓલવેઝ કઈ વસ્તુ યાદ રાખવાની કે એક બાજુ એનોડ, વચ્ચે ક્ષાર સેતુ અને પછી કેથોડનો સમાવેશ થશે, બરાબર? ચાલો, એના પછી બીજી વસ્તુ, અહીંયા ક્ષાર સેતુ જે વાપર્યો છે એનું કામ શું છે? પહેલા તો ક્ષાર સેતુ દેખાય કેવો? તો લખવું હોય તો યુ આકારની નળી કે જેમાં કેવા કેવા કેમિકલ આપણે ભરીએ, NH4Cl, ammonium nitrate, NH4NO3, KCl, NaCl જેવા દ્રાવણો કોની સાથે મિક્સ કરવાના? જેવા દ્રાવણો અગાર અગાર સાથે ભેળવીને ભરવામાં આવે. તેનું કાર્ય શું છે? તો કાર્ય, ક્ષાર સેતુ શું કામ કરતો હતો? આપણે શનિવારે ચર્ચા કરી હતી. ક્ષાર સેતુનું કામ શું હતું? શું કરવાનું? પ્રક્રિયા તટસ્થ કરવાનું. આ જે બાકીના વધેલા બે દ્રાવણો છે ને એના તટસ્થ કરવાનું કાર્ય છે. કેમ કે ઝીંકમાંથી ઇલેક્ટ્રોન તો નીકળીને જતા રહ્યા, પણ ઝીંક શું થયું? અહીંયા દ્રાવણમાં આવ્યું. બીજું CuSO4 માંથી કોપર +2 તો ધ્રુવ ઉપર જતું રહ્યું, પણ વધારાના અંદર Cu ની સાથે જે SO4 જોડાયેલા હતા એ SO4 તો અહીંયા જ પડ્યા છે. તો આ વધારાના SO4, વધારાનું ઝીંક, આ બંને આ પ્રક્રિયાને શું કરે? ડિસ્ટર્બ કરશે. અને આ ડિસ્ટર્બ કરતા રોકવા માટે એમને તટસ્થ કરવા જરૂરી છે. અને આ તટસ્થીકરણ કરવા માટે આપણે શું કર્યું છે? આની અંદર ક્ષાર સેતુનો ઉપયોગ કર્યો છે. તો આનો ઉપયોગ આ રીતે લખી શકાય કે ક્ષાર સેતુનું કામ વિદ્યુતીય તટસ્થતા જાળવવાનું છે.
બીજું ધ્યાનમાં કઈ વસ્તુ રાખવાની કે ક્ષાર સેતુમાં જે કેમિકલ ભર્યા છે એના માટે એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું કે એમાં ભરેલા chemical, for example ammonium chloride હોય, એમોનિયમ નાઇટ્રેટ હોય કે KCl હોય, કોઈ પણ ઘટક ભર્યો હોય, એમાં રહેલો ધન આયન અને ઋણ આયનનો વહનાંક સમાન હોવો જોઈએ. શું હોવું જોઈએ? ક્ષાર સેતુમાં ભરેલા દ્રાવણના આયનોનો વહન આંક સમાન હોવો જોઈએ. હવે પ્રશ્ન થાય કે આ વહનાંક શું છે? પહેલી વાર શબ્દ સાંભળ્યો વહનાંક? હા, તો મતલબ કે જ્યારે અહીંયા Zn+2 વધારે પડી રહ્યા છે ત્યારે અહીંથી શું આવશે? એમાં રહેલો કોઈ પણ ઋણ આયન આવશે જ્યાં કેમિકલમાં ભર્યો હશે, જેની ચર્ચા આપણે શનિવારે કરી હતી, બરાબર? તો આમાંથી જે ઋણ આયન આવશે અહીંયા, તો આ આયનનો અહીંયા આવવાનો ગુણધર્મ એટલે કે એના વહન થવાનો ગુણધર્મ અને અહીંયા રહેલા ધન આયન ઋણ આયનને નીચે આવવાનો, આ બંનેની સ્પીડ સમાન હોવી જોઈએ. કેમ? ધારો કે અહીંયા આવી જાય છે, છેક અહીંયા મુખ સુધી પહોંચે છે, કોણ? આ Zn+2. અને એ સમયગાળા દરમિયાન આની અંદરથી જો એને ઋણ આયન મળતો નથી તો એનું તટસ્થીકરણ અહીંયા થવાને બદલે અંદર થાય, કારણ કે આ તો એમના એમ આગળ વધશે. તો આગળ વધશે તો શું કરશે? નળીની અંદર તો NH4 તો હશે, સાથે એનો ઋણ આયન પણ હશે. અહીંયા જરૂર ખાલી ઋણ આયનની છે, અને જો અહીંયા ધન આયન અને ઋણ આયન બધું ભેગું થશે આની સાથે, તો અહીંયા શું કરશે? ક્ષાર સેતુ ફેલ થઈ જશે. તો એટલા માટે અહીંયાથી અહીંયા આવવાની સ્પીડ અને અહીંયા રહેલા ઋણ આયનને અહીંયા આવવાની સ્પીડ બંનેના વહનાંક સેમ હોય એવું કેમિકલ આની અંદર ભરવાનું. બીજી વસ્તુ કે બીજા વહનાંકના સંદર્ભમાં જોઈએ તો આ બંનેના વહનાંક જો સમાન હશે આમાં ભરેલા ઘટકોના, તો શું થશે? તો કે આમાંથી NH4 અથવા તો NO3, અહીંયા ધન આયન છે એટલે અહીંથી ઋણ આયન આવશે, તો ઋણ આયન અહીંથી અહીંયા પહોંચશે ત્યાં સુધી એનો જ ધન આયન અહીંયા પહોંચી જવો જોઈએ. નહીં તો એવું બને કે દ્રાવણમાં રહેલા આમાંથી ઋણ આયનો બધા નીકળી જાય અને ધન આયન બધા એમના એમ પડ્યા રહે, તો પણ ક્ષાર સેતુ બ્લોકેજ થઈ જાય. તો એટલા માટે એવી વ્યવસ્થા કરવામાં આવે છે કે અહીંયા ભરેલા કેમિકલમાં રહેલા આયનોના વહનાંક સમાન હોવા જોઈએ. આ વસ્તુ ખાસ યાદ રાખવાની. હવે બીજું, આ કોષની અંદર બહારથી ધારો કે મારે પોટેન્શિયલ એપ્લાય કરવું છે. પોટેન્શિયલ એટલે કે અહીંયા ધારો કે મેં બહારથી કોઈ વોલ્ટેજ આપું છું ઉપર મૂકવા, તો આ રાસાયણિક પ્રક્રિયાને શું અસર થશે? તો બહારથી જે તમે પોટેન્શિયલ આપશો એને કહેવાશે ઈ એક્સટર્નલ, એટલે કે બાહ્ય વોલ્ટેજ, બાહ્ય વોલ્ટેજ. અને બીજું હશે ઈ ઇન્ટરનલ, એટલે કે આંતરિક વોલ્ટેજ. હવે આનો મતલબ શું છે? પહેલા તો આ બંને વોલ્ટેજ વચ્ચેનો ફરક શું છે? આપણે આ બધી વ્યવસ્થા કરી છે શેના માટે? આ બધી વ્યવસ્થા કરવા પાછળનો આશય શું છે? કે બે જુદા જુદા રસાયણની મદદથી આપણે વિદ્યુતને ઉત્પન્ન કરવાની છે, રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ કરવાનું છે. તો આ બંનેની મદદથી કંઈક તો વિદ્યુત આમાં ઉત્પન્ન થશે. હવે આ વિદ્યુતનું વેલ્યુ કેટલું હશે, કોષ પોટેન્શિયલ કેટલું છે? ઈ સેલ કોષનું પોટેન્શિયલ છે 1.1 વોલ્ટ. કોનું? તો કે ડેનિયલ છે, વિદ્યુત રાસાયણિક કોષ અથવા ગેલ્વેનિક કોષ. આનો વોલ્ટેજ કેટલો હોય? એમાં અંદરથી આપણને કેટલો વોલ્ટેજ મળે? 1.1 વોલ્ટ મળશે. હવે ધારો કે તમે એવી કન્ડિશન કરો છો કે ઇન્ટરનલ વોલ્ટેજ છે કેટલો? 1.1 વોલ્ટ, એના કરતા બહારનો વોલ્ટેજ વધી જાય છે. ફોર એક્ઝામ્પલ, એક્સટર્નલ વોલ્ટેજ બહારથી 1.1 કરતા વધારે વોલ્ટેજ આપો. ઇન્ટરનલ વોલ્ટેજ કેટલો છે? 1.1. અંદરથી કેટલો ઉત્પન્ન થાય છે? 1.1 વોલ્ટ. તો ધારો કે તમે 1.1 કરતા વધારે વોલ્ટેજ આ પરિપથને આપો તો શું થાય? તો સૌથી પહેલા તો પ્રક્રિયાની આખી દિશા જ બદલાઈ જાય. પ્રક્રિયાની દિશા શું થઈ જાય? પૂરેપૂરી બદલાઈ જાય. બીજી વસ્તુ, ઇલેક્ટ્રોનની દિશા અને વિદ્યુત પ્રવાહની દિશા એકબીજાથી ઓપોઝિટ હોય. ઇલેક્ટ્રોનની દિશા ચલે છે 1 અપોન પ્રવાહ આઈ ની દિશા. ઓલવેઝ એકબીજાથી કેવા હશે? ઓપોઝિટ તમને જોવા મળશે. તો આ પ્રક્રિયા આખી ઉલટી જાય તો શું થાય? આમાં ઇલેક્ટ્રોન કઈ બાજુ જાય છે? એનોડ થી કેથોડ બાજુ જાય છે. તો બહારથી જો વધારે વોલ્ટેજ આપવામાં આવે તો શું થાય? ઇલેક્ટ્રોન જે એનોડ થી કેથોડ તરફ જઈ રહ્યા છે એની જગ્યાએ કેથોડ થી ક્યાં આવે? શું થાય? ઇલેક્ટ્રોનની દિશા કઈ બાજુ થાય? તો કે કેથોડ થી એનોડ બાજુ. કેથોડ થી પહેલી વસ્તુ એ. અને બીજું, એમાં પ્રવાહની દિશા એનાથી ઉલટી જ હોય, તો પ્રવાહ કઈ બાજુ જશે? કેથોડ થી એનોડ, સોરી, આ બાજુથી આવે, એનોડ થી, બરાબર? જે બાજુ પેલું જતું હોય એનાથી ઉલટો પ્રવાહ લખી દેવાનો. બીજી વસ્તુ કે ધારો કે તમે જે પોટેન્શિયલ આપો છો એ પોટેન્શિયલ વધારેમાં વધારે 1.1 વોલ્ટ જ છે, એનાથી વધારે આપતા નથી. એટલે મતલબ કે 1.1 કરતા ઓછું આપો. આ કોષ જેટલું પોટેન્શિયલ ઉત્પન્ન કરે છે એના કરતા ઓછું આપો તો શું થાય? તો ઓછું આપશો તો પ્રક્રિયાને બિલકુલ પણ ડિસ્ટર્બ થશે નહીં. જે દિશામાં પ્રક્રિયા ચાલતી હશે એમના એમ ચાલતી રહેશે. તો એમાં ઇલેક્ટ્રોનની દિશા આમાં કઈ છે? આ પ્રક્રિયામાં ઇલેક્ટ્રોનની દિશા કઈ છે? એનોડથી કેથોડ, એનોડ ટુ કેથોડ. અને પ્રવાહની દિશા ઓલવેઝ એનાથી ઉલટી હોય. કઈ થાય? કેથોડથી. હવે ધારો કે 1.1 વોલ્ટેજ આપો તમે, તો ધારો કે એક્ઝેક્ટ એટલું જ વોલ્ટેજ આપો, તો જેટલો ઉત્પન્ન થાય છે એટલો તમે બહારથી આપો, તો આ પ્રક્રિયા ત્યાં ને ત્યાં સ્ટોપ થઈ ગઈ. ના તો ઇલેક્ટ્રોનનું વહન થાય, ઇલેક્ટ્રોનનું વહન પણ ના થાય અને પ્રવાહનું પણ કોઈ જ વહન થતું નથી. રાસાયણિક પ્રક્રિયા થશે. તો આમાંથી એક પણ ઘટના બનશે નહીં જો એનો 1.1 વોલ્ટેજ આપવામાં આવે ત્યાં. હવે જ્યારે પણ આ પ્રશ્ન 3 માર્ક્સની અંદર પૂછાય તો ઓલવેઝ એના ત્રણેય કિસ્સાઓની ચર્ચા એની સાથે કરવી પડે. તમે ગમે તેટલી થિયરી લખી હોય કે અહીંથી ઓક્સિડેશન થાય છે અને અહીંયા રિડક્શન થાય છે અને રાસાયણિક પ્રક્રિયા લખી હોય, ક્ષાર સેતુ અડધું પેજનું ભરીને લખ્યું હોય, પણ જ્યાર સુધી આ ત્રણ કિસ્સા ના લખવામાં આવે ત્યાં સુધી માર્ક્સ મળશે નહીં. તો ધારો કે આ પ્રશ્ન 3 માર્ક્સમાં પૂછાય તો કોના કેટલા માર્ક્સ હોય? સૌથી પહેલા તો આનો અડધો માર્ક્સ હોય. સિદ્ધાંત અને આકૃતિ બધું લખો ત્યારે અડધો માર્ક્સ, બરાબર? બીજી વસ્તુ, આના નીચે થોડી ડિટેલમાં માહિતી તમારે લખવી પડે કે અહીંયા ઓક્સિડેશન થાય છે, અહીંયા રિડક્શન થાય છે, આ બાજુથી ઇલેક્ટ્રોન આ બાજુ જાય છે, એ વિશે થોડી જે આપણે ડિસ્ક્રિપ્શન ભણ્યા છીએ એનો અડધો માર્ક્સ. બીજું, કોષની પ્રક્રિયાનો અડધો માર્ક્સ, કોષના નિરૂપણનો અડધો માર્ક્સ. કેટલા થયા? 2 માર્ક્સ થયા. અને 1 માર્ક્સ તમારે આના વિશે ચર્ચા કરવાની રહેશે. જો ક્ષાર સેતુ વિશે ડિટેલમાં કીધું હોય કે ક્ષાર સેતુ વિશે મહત્વ સમજાવો અથવા એના વિશેની ડિટેલ આપો તો આ બધું લખવાનું. અધરવાઇઝ ક્ષાર સેતુનું કામ એકલું ખાલી લખવાનું. શું એનું કામ છે? વિદ્યુતીય તટસ્થતા જાળવવાનું, એટલી જ બાબત લખવાની, બરાબર? અને આ ત્રણેય પોઈન્ટ ઓલવેઝ એની અંદર એડ કરવાના, જેનો 1 માર્ક્સ હશે કન્ફર્મ, બરાબર? તો આ પ્રશ્ન જ્યારે 3 માર્ક્સનો 3 થી વધારે નહીં પૂછે, બરાબર? મેક્સિમમ 3 માર્ક્સમાં. જો 2 માર્ક્સમાં પૂછાય તો કેટલું લખવાનું? આકૃતિ, સિદ્ધાંત, કોષ પ્રક્રિયા, કોષ નિરૂપણ, આ ત્રણ મુદ્દા શોર્ટમાં સમજી લેવાના, બરાબર? એકદમ કઈ રીતે લખવાના? આ રીતે લખવાના. ઈ એક્સટર્નલ વધારે હોય તો ઇલેક્ટ્રોનની દિશા એકદમ શોર્ટમાં. 2 માર્ક્સમાં પૂછાય તો 2 માર્ક્સમાં મહત્વની વસ્તુ આકૃતિ થઈ જાય, કોષની પ્રક્રિયા થઈ જાય, કોષનું નિરૂપણ થઈ જાય. પણ 3 માર્ક્સમાં ઓલવેઝ આ ત્રણેય મુદ્દાની ચર્ચા કરવી પડે. ઓકે, આની અંદર કોઈને કોઈ ડાઉટ છે? છે? બીજલબેન બોલો, કોઈ ડાઉટ હોય તો. અરુણ છે? ચલો, આ આકૃતિ લખવાની જરૂર નહીં, ટેમ્પલેટમાં હશે. ખાલી કોષ નિરૂપણ લખી દો અને આ ત્રણ પોઈન્ટ લખી દો.
ચાલો, હવે આ થિયરીની અંદર આપણે કોષ નિરૂપણ એવો એક શબ્દ આવ્યો, બરાબર? તો સૌથી પહેલા તો આપણે શીખીએ કે કોષનું નિરૂપણ કઈ રીતે થાય. કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા તમને આપી હોય તો એની અંદરથી તમે કોષ કઈ રીતે બનાવી શકો. તો સૌથી પહેલા તો આપણે રાસાયણિક પ્રક્રિયા શીખીએ કે કોને ઓક્સિડેશન કહેવાય અને કોને રિડક્શન કહેવાય. કેટલા ખ્યાલ છે કે ઓક્સિડેશન આને કહેવાય, રિડક્શન આને કહેવાય? ત્રણ સંદર્ભો તમને લખાયા હતા શરૂઆત બેઝિકમાં. જેની બોલજે ઓક્સિડેશન માટે કઈ ત્રણ વસ્તુ આપણે લખાઈ છે?
ઓક્સિજન ગુમાવા કાં તો હાઇડ્રોજન મેળવવા. આ ઓક્સિજન મેળવવા,
ઓક્સિડેશન બોલવાનું, ઓક્સિડેશન બોલવાનું, બરાબર? ઓક્સિડેશનના સંદર્ભ.
ઓક્સિજન ગુમાવા.
ઓક્સિડેશનમાં ઓક્સિજન એડ થાય અથવા હાઇડ્રોજન દૂર થાય. પહેલો તો એવો સંદર્ભ આપ્યો હતો. બીજું ઓક્સિડેશન આંકના સંદર્ભમાં કીધું. જો ઓક્સિડેશન આંક વધે તો ઓક્સિડેશન, ઘટે તો રિડક્શન. અને ત્રીજી વસ્તુ ઇલેક્ટ્રોનના સંદર્ભમાં કીધી હતી. કઈ કઈ? ઇલેક્ટ્રોન ગુમાવે તો ઓક્સિડેશન અને ઇલેક્ટ્રોન મેળવે તો રિડક્શન. ચાલો, હવે આ રીતે તમને આપ્યું હોય એ ઓબ્લિક એ પ્લસ, આવો કોઈ સિમ્બોલ તમને આપ્યો. આનો મતલબ એવો થાય કે એની રાસાયણિક પ્રક્રિયા થઈ અને બી ઘટક મળ્યો તમને, જે પાછળનો ઘટક છે એ પ્લસ છે તો એ પ્લસ. શું થાય? આ પ્રક્રિયક છે અને આ શું છે? નિપજ. આ શું છે? પ્રક્રિયક. આ છે નિપજ. મતલબ કે એ માંથી શું મળ્યું? એ પ્લસ મળ્યું. તો હવે એ માંથી એ પ્લસ મળ્યું, આનો આવો મતલબ થાય. આ વસ્તુ તમે આ રીતે લખી શકો, બરાબર? તો હવે બીજી વસ્તુ કે કોઈ પણ જગ્યાએ જો તમને ધન આયન આપેલું હોય એ પ્લસ અને બીજી જગ્યાએ આપ્યું છે એ માઇનસ, તો આ બંનેની અંદર ઇલેક્ટ્રોન કોની અંદર વધારે છે? માઇનસમાં. પછી આમાં તો ઇલેક્ટ્રોન કયા વધારે છે? પાછળવાળા કેટલા ઇલેક્ટ્રોન વધારે છે? એક. ઓકે, ચાલો, આ બંને ઘટકો આયા તો ખરા, પણ આયા કયા ઘટકમાંથી આયા? બંને એમાંથી આયા. જો એ છે એ પોતાનો એક ઇલેક્ટ્રોન ગુમાવે તો એ પ્લસ બને, અને એ જો એક ઇલેક્ટ્રોન મેળવે તો એ માઇનસ બને, બરાબર? અહીંયા શું કરે? ગુમાવે તો બને, આ શું કરે? મેળવે તો બને, બરાબર? તો આના ઉપરથી એવું કહી શકાય કે જો ઋણ આયન હોય એનો અર્થ વધારે ઇલેક્ટ્રોન ધરાવે, જેને થોડુંક ઇંગ્લિશમાં કહીએ તો ઇલેક્ટ્રો રીચ સ્પીસીસ, જેની અંદર ઇલેક્ટ્રોન વધારે છે. રીચ એટલે પૈસાવાળું, ઇલેક્ટ્રોન જેની અંદર વધારે છે એવી રીચ સ્પીસીસ એટલે ઋણાયન. અને એના ઉપર ધારો કે માઇનસ છે, સોરી પ્લસ આવું છે, તો આના માટે શું કહી શકાય કે ઇલેક્ટ્રોન કેવા છે, વધારે કે ઓછા? ઓછા છે. તો ઇલેક્ટ્રો ડેફિશિયન્ટ સ્પીસીસ, મતલબ કે જેની અંદર ઇલેક્ટ્રોન જરૂર કરતા પણ ઓછા છે એવી સ્પીસીસ છે આ. એકમાં ઇલેક્ટ્રોન કેવા છે? રીચ છે, વધારે છે, એકમાં ડેફિશિયન્ટ છે, ઓછા છે. હવે આ એ માઇનસમાંથી એ બને તો ઇલેક્ટ્રોન ગુમાવવા પડે કે મેળવવા પડે? એ માઇનસમાંથી એ બને તો ઇલેક્ટ્રોન ગુમાવવા પડે કે મેળવવા પડે? ગુમાવવા પડે. કેમ? કારણ કે એ વચ્ચેની વસ્તુ છે. આ એ માઇનસ, આ એ પ્લસ, સૌથી વધારે ઇલેક્ટ્રોન, એના કરતા ઓછા, એના કરતા ઓછા, બરાબર? તો અહીંયા ધારો કે એ માઇનસમાંથી મારે એ પ્લસ બનાવવું છે, તો આ બંનેમાં ઇલેક્ટ્રોનનો કેટલો ફેરફાર છે? આ એ માઇનસ ને એ પ્લસ વચ્ચે બનવું હોય તો મારે કેટલા ઇલેક્ટ્રોનની હેરાફેરી કરવી પડે?
બે.
એક. એક કહેવાવાળા કેટલા છે? સાહેબ, એક ઇલેક્ટ્રોનનો ફેરફાર કરતો હોય એટલે કામ થઈ ગયું. બે કહેવાવાળા 1, 2, 3, 4, 5. રાજ કઈ રીતે? થોડુંક સમજાવજે આ વસ્તુ, તે કઈ રીતે જવાબ આપ્યો?
એ માઇનસ અને એ પ્લસ.
ઓકે, આ બાજુ શ્રેણી કહેજે કઈ રીતે થયું આ? બે ઇલેક્ટ્રોન તો કઈ રીતે? વિશ્વાસ, બે ઇલેક્ટ્રોન કઈ રીતે ફેરફાર થશે?
એ માઇનસ જોડે એક ઇલેક્ટ્રોન વધારે, એ પ્લસ જોડે એક ઓછો.
મતલબ કે એ માઇનસ ને એ પ્લસ બનવું હશે, એ માઇનસ ને એ પ્લસ બનવું હશે તો સૌથી પહેલા તો એ બનવું પડશે. એટલે કે એને પોતાનો એક ઇલેક્ટ્રોન ગુમાવવું અને તટસ્થ સ્વરૂપ ધારણ કરવું પડશે, અને પછી વધારાનો ગુમાવીને શું બનશે? માઇનસ બનશે. એટલા માટે બે ઇલેક્ટ્રોનનો ફેરફાર થાય, બરાબર? તો હવે આ જ વસ્તુને થોડી ડિટેલમાં સમજીએ. Al+3 માંથી Al-2 છે, તો કેટલા ઇલેક્ટ્રોનનો ફેરફાર દેખાય તમને?
છે.
Al plus 3 to Al minus. બોલજે. પાંચ ઇલેક્ટ્રોન. જેની
એક ઇલેક્ટ્રોન.
એક ઇલેક્ટ્રોન. ઓકે, પાંચ. આ બાજુ પાંચ. કઈ રીતે પાંચ?
10 3 minus.
Okay, જુઓ, આ પ્લસ ત્રણ ઇલેક્ટ્રોન છે, મતલબ કે Al plus 3 હશે. એમાંથી શું બને? Al plus 2 બને, Al plus 1 બને, પછી Al મૂળ બને, પછી Al પાછો એક ઇલેક્ટ્રોન મેળવશે અને પછી ઇલેક્ટ્રોન બે મેળવશે. તો જુઓ, સૌથી પહેલા તો એના અંદર ત્રણની ઘટ હતી, પાછો એક ઇલેક્ટ્રોન મેળવશે એટલે શું કરશે? બે ની ઘટ થશે, પછી એકની ઘટ થશે, પછી એ મૂળ અવસ્થામાં આવશે. તો જુઓ, એક ઇલેક્ટ્રોન મેળવ્યો, પછી આ બે ઇલેક્ટ્રોન મેળવ્યા, પછી આ ત્રણ ઇલેક્ટ્રોન મેળવ્યા, પછી એને પાછું રીચ બનવાનું છે, તો પછી પાછો એક મેળવ્યો અને પાછો એક. તો ટોટલ કેટલા ઇલેક્ટ્રોન થાય? 1, 2, 3, 4. તો અહીંયાથી અહીંયા સુધી પહોંચવા માટે આ બંનેનું સીધું સાદુરૂપ આપવાનું નહીં. હવે ધારો કે આ વસ્તુમાં તમને કોઈ ઇશ્યુ થતો હોય તો શું કરવાનું? સંખ્યા રેખા દોરીએ, +3 +2 +1 0 1 2, અહીંયા સુધી પહોંચવાનું છે, તો બસ અહીંયાથી અહીંયા સુધી પહોંચી જવાનું. આ પ્લસ હોય તો આ બંને માઇનસ હોય, તો આ કેટલા આંકડા થાય? 1, 2, 3, 4 ને 5. એ રીતે સીધું કરી દેવાનું. પણ સીધે સીધું આ બંનેનું સાદુરૂપ આપવાનું નહીં. આની જરૂર ક્યારે પડશે? આની જરૂર નર્ન્સ્ટનું ઇક્વેશન ભણશો એના આધારે દાખલા આવશે, જેમાં n શોધવું પડશે તમારે, એમાં ઇલેક્ટ્રોનની કેટલી ફેરબદલી થાય છે એ વસ્તુ. બરાબર? આમાં ખ્યાલ આવે તમને? ઇલેક્ટ્રોનનો ફેરફાર ખબર પડશે? ચાર એક ઉદાહરણ લખું છું, એનો જવાબ પણ શોધી આપો, પછી કોષ નિરૂપણ ઉપર જઈએ. ચાલો, પછી કોઈ એવું નહીં કહે કે સાહેબ આ Ca -2 તો ના હોય આવું કોઈ દિવસ. બરાબર? આ સમજવા માટેની વસ્તુઓ છે. આ Cl +2 ના હોય સાહેબ, Cl તો માઇનસ જ હોય, એ ખબર છે મને, પણ ખાલી તમે ઇલેક્ટ્રોનનો ફેરફાર શોધી નાખો. ચાલો, આના માટે n શોધી દો, ઇલેક્ટ્રોનનો કેટલો ફેરફાર થઈ રહ્યો છે. રાજ, પહેલા બોલ.
વિશ્વાસના બાજુમાં હું નામ ધર્મરાજ, શું નામ તારું? બીજા નંબરનું તું વધી નાખ. રજની કે તારા બીજા નંબરનું તું શોધ. ચોથા નંબરમાં સંયોગીન બાજુ.
ચાર.
ઓમાં ચાર આવશે. કઈ રીતે? કયા કયા વીજભાર આવું અહીંયા લખજે, કયા કયા આવું?
Ca plus two, Ca plus two, Ca plus one,
okay, Ca plus 2 બને, પછી Ca plus 1 બને, પછી Ca એકલું બને, પછી Ca minus 1 બને અને પછી Ca minus 2 બને.
Ca plus Ca minus, Ca minus.
એક ઇલેક્ટ્રોન, બે ઇલેક્ટ્રોન, ત્રણ ઇલેક્ટ્રોન ને ચાર. ઓકે, બરાબર.
છેલ્લામાં ચાર.
ચાલો, છેલ્લામાં કેટલા થાય?
ચાર.
ચાર થશે, પાંચ થશે.
ના, પાંચ પાંચ.
થોડું વિચારીને કે.
ત્રીજામાં ત્રણ.
ત્રીજામાં કેટલા?
ચાર.
ચાલો જોઈ લઈએ. ત્રીજામાં Na માંથી શું બનશે? Na plus 1 બને, Na plus 2 બને અને Na plus 3 બને. 1, 2, 3. બરાબર?
ચાર.
કેટલા?
ત્રીજામાં ત્રણ.
એક મિનિટ હો, બોલો.
ચાર.
ચાલો, Mg માં Mg plus 2 માંથી શું થશે? કઈ દિશામાં જવાનું? પ્લસ 6 બાજુ. તો Mg plus 3, Mg plus 4, Mg plus 5 અને Mg plus 6. ચાલો, અહીંથી અહીંયા જવા એક ઇલેક્ટ્રોન, બે ઇલેક્ટ્રોન, ત્રણ, ચાર. બરાબર? કેટલો જવાબ આવ્યો? 4. એમ બરાબર.
ત્રણ.
ચાલો, આની અંદર કેટલા થશે? કોણ કોને બોલવાનું કીધું હતું?
ત્રણ ત્રણ.
ચાલો, Cl minus માંથી પ્લસ બાજુ જવાનું છે એટલે શું આવશે? પાછું Cl આવશે, પછી Cl plus 1 આવશે અને પછી Cl plus 2 આવશે. અહીંયા એક ઇલેક્ટ્રોન, બે ઇલેક્ટ્રોન, ત્રણ ઇલેક્ટ્રોન. બરાબર? તો આની અંદર ઇલેક્ટ્રોનમાં ખ્યાલ આવે છે કમ્પ્લીટ? ઓકે સાહેબ, ટાઈમ.